લોકસભાની ચૂંટણી અને મતગણતરી આવતીકાલે છે. રાજ્યની અંદર રાજકીય વાતાવરણ છે એ તપી જશે, પરંતુ રાજ્યનું વાતાવરણ છે એ ઠંડુ પડશે. રાજ્યના વાતાવરણમાં ઠંડુ પડશે એટલું એવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ પ્રમાણે આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ છે વરસ્યો છે. વલસાડ, અરવલ્લીમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ભારે પવન ફૂંકાયો અને પછી વરસાદ છે એ ખાબક્યો છે. પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. હવામાન વિભાગના જે વૈજ્ઞાનિક છે રામાશ્રય યાદવ, એમને જે માહિતી આપી હતી એ પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે અને હજુ આગામી દિવસોની અંદર પણ વરસાદ વરસે એવી શક્યતા છે. હાલ વરસાદ એટલા માટે વરસી રહ્યો છે કારણ કે ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, એના કારણે આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદી ઝાપટા પડ્યા. શક્યતાઓ હતી તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, દાહોદ અને છોટાઉદેપુરમાં વીજળીના ચમકારા સાથે, ગાજવીજ સાથે વરસાદની પણ જે માહિતી સામે આવી છે એમાં અમુક રાજ્યો, અમુક જિલ્લાઓની અંદર વરસાદ વરસ્યો છે. આગામી આઠ અને નવ તારીખે પણ વરસાદની આગાહી છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે હવામાન વિભાગે જે માહિતી આપી છે એના પરથી જાણી લઈએ. હવામાન વિભાગનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ જે રીતે અમે જેમાંથી તમને રોજ માહિતી આપતા હોઈએ છીએ એ પ્રમાણે આ ગુજરાતનો મેપ અને પહેલા દિવસનું, આજના દિવસનું અનુમાન જે છે કરવામાં આવ્યું હતું. તો જે રીતે હવામાન વિભાગે આજે આગાહી કરી હતી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની, એ પ્રમાણે દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં વરસાદ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હતી. એ પ્રમાણે અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે. હવે આઠ તારીખનું વચ્ચેના જે દિવસો છે ચારથી લઈને સાત સુધીના, એ તમામ દિવસોની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પ્રમાણે વાતાવરણ સૂકું રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે અને ક્યાંક બની શકે કે છૂટો છવાયો વરસાદ છે એકાદ જિલ્લાઓની અંદર પડી શકે, પણ બાકી બધા જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત લઈ લો, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને સાથે દક્ષિણ ગુજરાત, આ બધા જ વિસ્તારોની અંદર ગરમીનું પ્રમાણ, બફારો, ઉકળાટ છે એટલા જ પ્રમાણમાં રહેશે. અને આઠ તારીખે વીજળીના કડાકા ભડાકા સાથે, ગાજવીજ સાથે વરસાદ વરસવાની જે આગાહી છે કયા જિલ્લાઓમાં કરી છે તો આઠ તારીખનું આ પૂર્વાનુમાન છે હવામાન વિભાગનું અને એમાં ગીર સોમનાથ અને દીવ આ બે જગ્યાઓ પર હવામાન વિભાગે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત આ જિલ્લાઓની અંદર વરસાદ પડશે, જેમાં છોટાઉદેપુર, નર્મદા, જોઈ રહ્યા છો તમે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, એટલે દક્ષિણ ગુજરાતમાં અને આ તરફ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ અને દીવમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આઠ તારીખ માટેનું આ અનુમાન છે અને એના પછીની આપણે આગાહી જોઈ લઈએ હવામાન વિભાગની. આઠ તારીખનું અને નવ તારીખનું પૂર્વાનુમાન જે હવામાન વિભાગે જાહેર કર્યું છે એમાં મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો જ છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી શકે છે. નવ તારીખનું પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આ તરફ નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ, આ બધા જ વિસ્તારો એવા છે કે જેના અંદર વરસાદ વરસી શકે છે. ગાજવીજ સાથે પવન ફૂંકાઈ શકે છે. પચીસથી ત્રીસ કિલોમીટર અને ત્રીસથી પાંત્રીસ ચાળીસ કિલોમીટરની ઝડપ સુધી પવન જે છે એ ફૂંકાઈ શકે છે. અને નવ તારીખનું હવામાન વિભાગનું આ અનુમાન કે જ્યાં ફરી એકવાર આપને કહી દઉં, જે ગ્રીન કલરમાં તમે જોઈ રહ્યા છો ત્યાં આગાહી છે. બાકીના જે બધા જિલ્લાઓ છે ત્યાં હવામાન વિભાગ દ્વારા કોઈ જ આગાહી નથી કરવામાં આવી, એટલે વાતાવરણ ત્યાં સૂકું છે. બફારાનો, ગરમીનો અહેસાસ ત્યાં યથાવત રહેશે. અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ અને આ તરફ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, દમણ, વલસાડ અને દાદરા અને નગર હવેલી, આટલા વિસ્તારો એવા છે કે જેના અંદર વરસાદ પડશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ પડશે. પણ ખેડૂતો માટે એક જાણકારી એ પણ કે એ વરસાદ જ્યારે પડશે ત્યારે વાવણી લાયક વરસાદ નહીં હોય. અને આજે જે રીતે હવામાન નિષ્ણાંત પરેશભાઈ સાથે વાત થઈ છે તો એમણે પણ એવું કહ્યું છે કે તેરથી ચૌદ તારીખની આસપાસ મેક્સિમમ ગુજરાતની અંદર ચોમાસું, નૈઋત્યનું ચોમાસું ચોમાસું જે છે એ બેસી જશે. સાથે સાથે અત્યારે વાત એ પણ કરી લઈએ કે ગુજરાતની અંદર ગુજરાત પર વાવાઝોડાનો જે ખતરો મંડરાઈ રહ્યો છે, અરબ સાગરની અંદર હલચલ જે છે એ દેખાઈ રહી છે. એ અરબ સાગરની અંદર હલચલ છે, જો કે નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે એ ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે, પરંતુ એ ગુજરાત પર વાવાઝોડું બનીને ત્રાટકે એવી કોઈ સંભાવનાઓ નથી. પવનની દિશા, પવનની ગતિ, તાપમાન, હવાનું દબાણ, આ બધા જ ફેક્ટર છે એના પાછળ અસર કરતા હોય છે. મારી પાછળ તમે વિન્ડીની સ્ક્રીન જોઈ રહ્યા છો અને રોજ આપણે આ સ્ક્રીન પરથી સમજતા હોઈએ છીએ કે હવામાન વિભાગ છે એ શું કહી રહ્યું છે, સાથે આ ખાનગી એજન્સીઓ છે એ શું કહી રહી છે વાતાવરણ વિશે. અને આ તમે જોઈ રહ્યા છો અત્યારે જ્યારે હું વીડિયો શૂટ કરી રહી છું આજના દિવસે આઠ વાગ્યે અરબ સાગરની અંદર હલચલ કેવા પ્રકારની દેખાઈ રહી છે, તો અરબ સાગરની અંદર આ પ્રકારે પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે જ્યારે હું એને પ્લે કરીશ તો આગળના દિવસોનું શું સ્થિતિ હશે એ ચાર પાંચ દિવસની જે રીતે હવામાન વિભાગ પાંચ દિવસ કે સાત દિવસની આગાહી કરતું હોય છે એ જ રીતે આ વેબસાઇટ પર જોઈ શકાય છે. તમે જોઈ શકો છો પવનની દિશા છે એ બદલાઈ રહી છે અને હવે તમે ક્લિયરલી જોઈ શકતા હશો કે આ રીતે પવનની દિશા છે એ ઉપર આવી રહી છે. અત્યારે જે છે આ આ તરફ જે છે ઉત્તર ગુજરાતથી ઉપરની તરફ અને આ બાજુનો જે વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતની અંદર આંધી વંટોળની આગાહી જે છે હવામાન વિભાગે કરી હતી. આ ગુરુવારનું છે, છ તારીખનું, ચાર સાત વાગે કંઈક આ પ્રકારનું વાતાવરણ હશે અને પવનની દિશા છે આ પ્રકારે હશે. બંગાળની ખાડીમાંથી પણ આ પ્રકારે હશે અને મોટાભાગના વિસ્તારોની અંદર કેરળ સહિત ઉપરના જે રાજ્યો છે ત્યાં પણ વરસાદ છે એ આવી ચૂક્યો હશે, પહોંચી ચૂક્યો હશે. સિસ્ટમ અહીંયા જે સક્રિય થઈ છે એના વિશે વાત કરવી છે. આ રીતે પવનની દિશા, પવનની ગતિ અને અહીંયા આ પ્રકારે કોઈ સિસ્ટમ સક્રિય થતી હોય એવું. અત્યારે સિસ્ટમ કયા સ્ટેજ પર છે એના વિશે વાત કરી લઈએ. અત્યારે જે રીતે હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે એ સિસ્ટમ જે છે એ પહેલાં તો લો પ્રેશર સ્ટેજમાં હોય એટલે કે એલપી, પછી આજે અત્યારે જે છે એ વેલ માર્ક લો પ્રેશરમાં એ પરિણમી ગઈ છે અને ત્યાર પછી ડિપ્રેશનમાં આવતી હોય છે, ત્યાર પછી ડીપ ડિપ્રેશનમાં અને ડીપ ડિપ્રેશન પછી જો એ સિસ્ટમમાં કંઈ પરિવર્તન આવે છે, પવનની ગતિ, પવનની દિશા, તાપમાન કેવું છે, ગરમી કેવી છે, ભેજ કેવું છે, આ બધા જ પરિબળો એને અસર કરે અને જો પછી એ એમાં પરિવર્તન આવે તો એ સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થતું હોય છે. પણ આપણે ત્યાં આ સિસ્ટમ અત્યારે જે આ અરબી સમુદ્રની અંદર સર્જાઈ રહી છે એ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી જશે એવું એક અનુમાન અત્યારે છે અને જ્યારે ડીપ ડિપ્રેશન સુધી જશે તો ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાશે, ભારે આંધી આવશે, વંટોળ, ધૂળની ડમરીઓ ઉડશે, ક્યાંક ક્યાંક પવનની સ્પીડ ચાળીસ કિલોમીટર સુધી અથવા તો એનાથી વધારે પણ હશે. પણ ગુજરાતની અંદર અત્યારે જે રીતે આ જે માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે એ પ્રમાણે વાવાઝોડું બનીને ત્રાટકે એવું કોઈ નુકસાન થાય એવી અત્યારે હાલ પૂરતી શક્યતાઓ નથી. પછી આગામી દિવસોની અંદર જે પણ અપડેટ આવશે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. સાથે સાથે ચોમાસાની વાત કરી લઈએ. નૈઋત્યનું ચોમાસું જે કેરળની અંદર પહોંચી ચૂક્યું હતું, સત્તાવાર રીતે જાહેરાત ત્રીસ તારીખે થઈ, ઓગણત્રીસ તારીખે કેરળની અંદર વરસાદ વરસ્યો હતો અને જે નૈઋત્યનું ચોમાસું બેસી ગયું છે એવું કહેવા માટે જેટલા ફેક્ટર લાગુ પડતા હોય બધા જ ઓગણત્રીસ તારીખે લાગુ પડી ગયા હતા, પણ આધિકારિક જાહેરાત ત્રીસ તારીખે કરવામાં આવી. ત્યાર પછી દસ તારીખે મુંબઈની અંદર વાવાઝોડું પહોંચશે. વચ્ચે ત્રણ દિવસ થંભી ગયું એટલે સૌને ટેન્શન આવી ગયું હતું કે ભાઈ ગુજરાતની અંદર વાવાઝ ચોમાસું છે એ ક્યાંક મોડું ન પડે, પણ એવું કંઈ જ નથી. હજુ મુંબઈની અંદર ચોમાસું પહોંચશે પછી ત્યાં પણ એ થોભશે એવું હવામાન નિષ્ણાંતોની આગાહી છે અને ત્યાર પછી ગુજરાતની અંદર ચોમાસું છે એ પહોંચશે. એટલે લગભગ સાત તારીખ આસપાસ જે છે, સાત જૂન આસપાસ છે, આપણે જે રીતે ગઈકાલે વાત કરી હતી વેધર એનાલિસિસના વિડીયોમાં કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે અને એ જ રીતે હવામાન વિભાગે પણ જાહેરાત કરી છે કે આઠ અને નવ તારીખે મોટાભાગના ગુજરાતના, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો જે છે એ એમાં સામેલ છે કે ત્યાં વરસાદ જે છે એ વરસશે. આપણે ત્યાં ચૌદ તારીખ, આમ તો પંદર તારીખ રહેતી હોય છે, પણ ચૌદ તારીખ, તેરથી ચૌદ તારીખની અંદર નૈઋત્યનું ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશી જશે અને આ વખતનો વરસાદ ખૂબ સારો રહેશે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ રહેશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે ત્યારે પણ વરસાદ સારા એવા પ્રમાણમાં પડશે પડશે પણ જો એ બે સેન્ટીમીટર બે સેન્ટીમીટરથી વધારે જો થતો હોય તો વાવણી લાયક વરસાદ કહી શકાય. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં નહીં, પણ ચોમાસું જ્યારે શરૂ થશે ત્યારે એની ધમાકેદાર એન્ટ્રી હશે અને વલસાડની સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ જે છે એ ચોમાસું જ્યારે ગુજરાતમાં એન્ટર થશે ત્યારે પડશે. હાલ અરબ સાગરમાં જે સિસ્ટમ છે એની ગુજરાત પર અસર નહીં થાય, ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે એટલી અસર થશે. વાવાઝોડું બનીને ત્રાટકે એવી કોઈ શક્યતાઓ નથી, પણ હા, આઠ અને નવ તારીખે ગુજરાતની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી જે પણ અપડેટ્સ આવશે એમાં તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે તમારા શહેર જિલ્લાનું વાતાવરણ કેવું છે, વરસાદ વરસી રહ્યો છે, પવન ફૂંકાઈ રહ્યો છે, એ તમામ ગતિવિધિઓ તમારા શહેરના વાતાવરણમાં કેવી થઈ રહી છે એ કમેન્ટ કરીને તમે અમને ચોક્કસથી જણાવી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.